શહેરા ભાજપ કાર્યાલય પર અટલ બિહારી વાજપેયી ના જન્મ દિવસ નિમિત્તે ભાજપ કાર્યકરો દ્વારા સુશાસન દિવસની ઉજવણી કરાય ભારતના પૂર્વ વડાપ્રધાન સ્વર્ગીય અટલ બિહારી વાજપેયી ના જન્મ દિવસ નિમિત્તે પંચમહાલ શહેરા ભાજપ કાર્યાલય પર ભાજપ કાર્યો દ્વારા

શહેરા વિધાનસભા આદરણીય જેઠાભાઈ ભરવાડ સાહેબના માર્ગદર્શન હેઠળ આજરોજ પચીસમી ડિસેમ્બર બે હજાર ત્રેવીસના રોજ સદય અટલ બિહારી વાજપેયીજીનો જન્મ દિવસની ઉજવણી ભારતીય જનતા પાર્ટી શહેરા નગર નગરવતી થઈ જેની અંદર તમામ કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા અટલજી વિશે વાત કરીએ તો તેમણે સૌથી પહેલાં આ દેશને પરમાણુ શક્તિ વિશેનો પરિચય કરાયો ત્યાર પછી તેમણે ચૌદ વર્ષના સુધીના બાળકોને મફત શિક્ષણની વાત કરીની યોજના લાયા ત્યાર પછી તેમણે જોડવાનું કામ કર્યું દેશના દરેક રાજ્યોને દરેક જ્ઞાતિઓને જોડવાનું કામ કર્યું અને એની અંદર તેમણે પ્રધાનમંત્રી ગ્રામ સડક યોજના થકી આ દેશની એક એક ગામને એક એક રાજ્યને એક એક વિસ્તારને જોડવાનું કામ કર્યું આમ તો અટલ બિહારી વાજપેયી પોતે એક કવિ હતા અને તેમણે આ દેશને કવિતાની ભાષામાં એમનું પોતાનું સૂચન ભારતીય જનતા પાર્ટીના કાર્યકરોને આપ્યું છે અને જેને અનુસરીએ રોજ ભારતીય જનતા પાર્ટી એના સિદ્ધાંતોને વળગી રહેલી છે ઇકબાલ શેખનો રિપોર્ટ એઝ નાઇન ન્યૂઝ પંચમહાલ